જય જવાન, જય કિસાન, જય માતાજી બધા મિત્રોને, જય દ્વારકાધીશ, જય મુરલીધર. એક નવા લોકમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે એક ખેડૂત પુત્રનું કામકાજ ચાલુ છે, એટલે તમારે અત્યારે ખેતરમાં જે નેદ ઉગી ગયો હોય ને તેમાં રપટો હાંકવાનું કામકાજ ચાલે. અને આપણા રાકેશભાઈ છે ને પેલા જે આપણે હાથી હાંકવાના, એ અત્યારે હાથી હાંકે. જો મિત્રો, જો આ રીતે સાથી હાંકવાનું કામકાજ ચાલે. અને જો આ રીતે જો આ લીલું લીલું દેખાય ને, જો આ બાજુ લીલું દેખાય, એ ટૂંકમાં વરસાદ થયો ને એને લીધે નેદ ઉગી ગયો, એટલે અમે રાપ કાઢી અને રાપમાં ફિટ કરી દીધા દાતા. બે દાતા હોય અને ત્રણ દાઢા હોય. દાઢામાં ખાલી લુગડા બાંધી દેવાના હોય. જો આ રીતે નેદ છે. જો ઓરું નોરું છે, કોઈ આવું કાર્યું કાર્યું છે. ઓરું નોરું વધારે છે કે નહીં રાકાવર? તો અત્યારે રપટો હાંકવાનું કામકાજ ચાલે મિત્રો. આજે પાછા રાકેશભાઈ બદલાવ્યા કાં બધું? પાછા વઢિયારા લઈ આવ્યા રાકેશભાઈ. જો બે ગયા, જેમાં બે દાતા હોય, જ્યારે આપમાં ત્રણમાં ગાભા વેટી ગયેલ હોય ને, ત્રણ દાઢા છે કા?
ત્રણ દાટા ને બે દાતા.
ત્રણ દાઢા હોય, એમાં જો આ રીતે ગાભા વેટી ગયેલ હોય, એકમાં પતરું બાંધી ગયેલ છે કા?
હા, એકમાં પતરું.
અને બે દાઢા છે. જો બે દાતા, બે અને દાઢા ત્રણ. આવું કામકાજ છે. ના ભાઈ, આ રાકેશભાઈના વઢિયારા ગોડલા લઈ આવ્યા. જો આ રીતે કંઈક થતું જાય ખેતર. અલગ પ્રકાર બપોર પછી તો હુકાઈ જાય કે નહીં આ કોઈ ને?
હા, 2 કલાકમાં તડકા કેવા પડે.
તડકા બહુ પડે. ચાલો મિત્રો, રપટો હાંકવાનું કામકાજ ચાલે, આગળ બન્યા રહીજો. પાછી શરૂઆત કરી દીધી પાણી પાણી પીને રાકેશભાઈ. ધીરે ધીરે ગોબાઈ જાય, સાહે ટૂંકમાં ભલકરાઈ જાય અને રપટો હાલી જાય. જો આ બાજુ એટલા લીલું દેખાય ટૂંકમાં, અને જો આપણે બળદને આગળ પણ લીલું લીલું દેખાય. એ 1.5-2 કલાકમાં આગળ બધી સુકાઈ જાય. તડકો બહુ જોરદાર છે. જો આવું કંઈક વાતાવરણ છે જો આ રીતે. તો અત્યારે રપટો હાંકીએ ભાઈ બળદથી. બળદ વિના ટૂંકમાં ખેતીને ગામી છે મિત્રો. તો કન્ટિન્યુ બન્યા રહીજો આપણા લોકમાં. વાહ રાકેશભાઈ, વાહ રાકેશભાઈ, તમે ધીમે ધીમે હાકો કે ત્રાહમ સાહ મારા ફગતા જાય છે. રાકેશભાઈ વાર ચાલુ કરી દીધું ભાઈ. તો આ રીતે કંઈક હાલે.
ટ્રેક્ટરથી સહા કરી ગયેલ છે એટલે સ્વેચ્છા બળ હોય અહીંયા પ્રશ્ન રહી થોડો, નહીંતર તો બળદું વગર બધી નકામું છે. આજના જમાનામાં શું છે કે ફાસ્ટ કામ થતા હોય ખેડૂત મિત્રો, એટલે ટ્રેક્ટરથી થોડા ઘણું કામ કરાવવું પડે, નહીંતર બેલા અને વાવવાનું ને એ બધી તો વાવવાનું તો ઠીક છે ટ્રેક્ટરથી, નહીંતર બેલા ને બધી તો આપણે બળદુથી જ હાંકવા પડે. એટલે તો કહી છે કે ભાઈ બળદ છે ખેડૂતનો મિત્ર છે. તો આવું કામકાજ છે મિત્રો, અત્યારે ચાલુ જ રહે હજી તો આપણે ક્યારે શાહ પૂરા કરીએ નક્કી નથી કંઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો બધા મિત્રો. વાહ ભાઈ વાહ, વઢિયારાની મોજ હાલે ભાઈ. અમારા રાકેશભાઈ બાકાજી કી બોલાવે જે આ રીતે બળદું હાંકીએ ભાઈ. હજી એટલું ખેતર બાકી છે, એટલું હકાઈ ગયું મિત્રો, હજી હાંકવાનું બાકી જ છે. આપણે નીકળી જાય એટલે કામકાજ થાય પૂરું હાંકવાનું. વાહ ભાઈ વાહ, રાકેશભાઈના વઢિયારાની મોજ વાહ. જો મિત્રો રપટો હાંકીએ. આજકાલ રાકેશભાઈ ભાઈ વઢિયારા લીધા, હા કંઈ ઘટે નહીં હો. આવું કામકાજ છે અમારા ખેડૂત મિત્રોનું. તો ખેડૂત મિત્રો અમારી ચેનલને સપોર્ટ કરજો ભાઈ, જે ખેડૂત મિત્રો હોય તે ખેડૂતના વિડીયો જોવા માટે આવા નવા વિડીયો મૂકતા રહેજો અમારી ચેનલમાં. અમારા રાકેશભાઈ હાથી હાંકવાવાળાના તો અમારે વાર વાર વિડીયો આવશે, એનું કારણ છે કે અમારા સ્પેશિયલ હાથી હાંકવાવાળા છે રાકેશભાઈ વાઘેલા. જો અહીંયા હરોળું વીગું, હરોળામાં પણ અટાણથી ઈયળ આવવા વર્ગી જો એવડી એવડી છે. તો આ રીતે છે. આ કંઈક સીબડાનો વેલો વીગો, આવા બધી વીઘા ને ઝીણા ઝીણા જો એટલું લીલું દેખાય, એના માટે જ રપટો હાંકવાનું કામકાજ ચાલે મિત્રો. ખેતીવાડીનું કામકાજ, રપટો હાંકવાનું કામકાજ. કે રાકેશભાઈને બસ હવે એકાદી ઉથલ જેવું રહ્યું મિત્રો, પછી આ બાજુ હેડા મેં આપી દઈએ. ઓહ ના, હરોડામાં તો માંડવીમાં ફૂલ થવા વર્ગી ગયા. જો હરોડું છે મગફળીનું, પણ હવે એવડી એવડી માંડવીમાં સ્વેચ્છા રોગ જેવું દેખાય છે. આ કુકર જેવું. જોવામાં હરોળામાં ફૂલ ઉગી ગયું. તો આ તો ભાઈ કુદરતી વાતાવરણ બધી ઉપજી આવે એવું છે. ખેતરના ખૂણે ગમે ત્યાં થાય, ટૂંકમાં હરોળામાં ફૂલ છે. જો મિત્રો, રાકેશભાઈ વારીને આ બાજુ આગળ આવશે એ બતાવું તમને, પછી હેડા મેર દઈ દઈએ. ફાઇનલી ભાઈ રાકેશભાઈ આપણે મેરે પૂગી ગયા. હવે અહીંથી જો ટૂંકા ટૂંકા સા આવી ગયા, એક જ ઉથલ જેવું છે એટલે વાની હેડા મેર આપી દઈએ. કામકાજ થાય પછી આ ખેતરનું પૂરું, પછી કટકીમાં ટૂંકમાં ઉતરવાનું થાય, પૂરું તો નહીં થાય. કટકીનો હજી તમને વીડિયો બતાવીશ. ના જો વાર આપણે ટાઈસ ભરી હતી, આ બધામાં ટાઈસ છે એવું દેખાય, બાકી તો ખેતરમાં જાજા વાર છે નથી ભર્યું. તો અહીંયાથી સીધી હેડા મેર આપી દે. વાહ રાકેશભાઈ વાહ, ઉડે હો મોરલા, એ ઉડે. ફાઇનલ જો આપણે ભાઈ સબસ્ટેશન વાળી છે હેડા મેં દેવા વર્ગી ગઈ, બે વખત આવી ગયા. જો અહીંયા ઓલું પાણી નીકળ્યું તો બાબુ કાકાનું. આ રીતે રાકેશભાઈ હેડા મેરા ડબલ વખત આવી ગયા. અહીંનું કામકાજ પૂરું થઈ ગયા મિત્રો. પછી કટકીમાં જવાનું થાય નીચે, જ્યાં મકાન દેખાય ને એની પાછળ હજી એકાદી ઉથલ અહીં છે ઉપર, ચાલુ જ છે હજી. આમાં ડબલ વખત થાય. ફાઇનલ ભાઈ ડબલ વખત હેડામેર દઈ દે રાકેશભાઈ. કામકાજ જો અહીંનું આ બાજુનું પૂરું થઈ જાય, પછી નીચે કટકીમાં વહી જાવ. ના આપણે જો સફાઈઓ માર્યો તો એનું રિઝલ્ટ જેવું તેવું બરી ગયું ટૂંકમાં, એવું છે બધી. તો હાલો પાછા આપણે વર્ગી જાય, પછી નીચે હજી કટકી બાકી છે. મિત્રો અમે કટકીમાં પણ નીચે ઉતરી ગયા. જો આ રીતે નાનું એવું કટકું છે. આ પીઠી આપણે ઘોડી ગયું છે અહીંયા સુધી. તો આ હવે એટલું મકાઈ જાય, પછી વાડી 2.5 વીઘા નાખવાની છે ને 3.5 વીઘાનું આપણું કામકાજ પૂરું થાય. તો આપણે આ રપટો હાંકવાનું કામ કાજ અને સાહ ટૂંકમાં ભેગા થતા જાય, તેનું કામકાજ પૂરું થાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય હિન્દ, જય ભારત.